રાજકોટના ઉપલેટા તાલુકાના ઈસરા ગામ પાસેની ભાદર નદી પરનો Bhadreshwar-2 checkdam નો પાળો તૂટતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોએ આરોપ લગાવ્યો છે કે ખનીજ માફિયા રેતી ખનન કરતા હોવાને કારણે ચેકડેમનો પાળો તૂટી ગયો છે. ચેકડેમ તૂટી જતા હજારો હેક્ટરમાં પિયત માટેનું પાણી દરિયામાં વહી જશે, જેના લીધે ખેડૂતોને સિંચાઈના પાણી માટે વલખા મારવા પડશે. ખેડૂતોની માંગ છે કે વહેલી તકે સિંચાઈ વિભાગ ચેકડેમનો પાળો રિપેર કરાવે અને ખનીજ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.
આ ખનન થતું હોય અને આ રીતનું ડેમને નુકસાન થતું હોય ત્યારે વારંવાર લોકોની અને ખેડૂતોની રજૂઆત હોય એ ધ્યાને ન લેતા અને આ ઘટના બની છે, ત્યારે તાત્કાલિક અસરથી આ જે જવાબદારો સામે પગલાં લેવા.
વર્ષ 2005માં લોકભાગીદારીથી 95 લાખના ખર્ચે ખેડૂતોની મહેનતથી ચેકડેમ બન્યો હતો, પરંતુ ખનીજ માફિયા દ્વારા ડેમમાં 30 ફૂટ સુધીનું રેતી ખનન કરવામાં આવ્યું છે, જેના કારણે ચેકડેમનો પાળો તૂટી ગયો. અગાઉ પાલિકાના પૂર્વ પ્રમુખે આ મુદ્દે હાઈકોર્ટ સુધી ફરિયાદ કરી હતી.
ચેક ડેમમાંથી રેતી ઉપડી જવાને કારણે ચેક ડેમ તૂટી જશે એવું મેં હાઈકોર્ટની અંદર પીએલ દાખલ કરેલી હતી. ચેક ડેમ ભદ્રેશ્વર ઈસરાના ખેડૂતોને જે સીમ જમીનમાં આવેલો છે એ ચેક ડેમ તૂટી ગયો છે. આ બને જે ચેક ડેમ તૂટી જવાથી જે આ ભાદર નદીનું પાણી છે એ નદી દરિયાની અંદર વહેતું થઈ ગયું છે. ખેડૂતોને જે પિયત તરીકે ઉપયોગ કરતા હતા હજારો હેક્ટરમાં હવે ઉપયોગ થઈ શકશે નહીં અને ખેડૂતોમાં પાયમાલ થઈ જશે.
4 કે 5 દિવસ પહેલા ભૂસ્તરશાસ્ત્રીની ટીમ પણ ત્યાં આવીને તપાસ કરી ગઈ છે અને આ બાબતે તેઓનો વિષય છે એટલે તે લોકો કાર્યવાહી કરશે. આજે ચેકડેમ તૂટ્યો છે એ બાબતમાં મારે સિંચાઈ વિભાગ સાથે પણ વાત થઈ છે. એમના અધિકારી સ્થળ વિઝિટ કરી ડિટેલ રિપોર્ટ સરકારમાં કરશે અને જે કંઈ આગળની કાર્યવાહી કરવાની થશે એમની સાથે વાત થઈ છે કે ભાઈ સેન્ટર ડિઝાઇન ઓર્ગેનાઇઝેશન મારફત આખું નવેસરથી કઈ રીતે કરવું એ અંગેનો વિગતવાર અહેવાલ સત્વરે તૈયાર કરી સરકારશ્રીમાં સાદર કરશે.